બનાસકાંઠા LCB દ્વારા ભાભર નજીક બાતમીના આધારે વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે, જેમાં મકાઈના ભૂસાની આડમાં છુપાવેલી 3744 બોટલ દારૂ મળી આવી હતી. પોલીસે રાજસ્થાન પાસિંગની ટ્રકમાંથી કુલ 42.11 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને રાજસ્થાનના ડ્રાઈવરને ઝડપાયો છે. ત્યારે આ કાર્યવાહી પીઆઈ એવી દેસાઈની ટીમે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજના માર્ગદર્શન હેઠળ અંજામ આપી હતી.
બનાસકાંઠા એલસીબી પોલીસ મથકના પીઆઈ એવી દેસાઈની સૂચનાથી સ્ટાફના માણસો ભાભર પંથકમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી હકીકત આધારે અસાણા ગામની સીમમાંથી નાકાબંધી દરમિયાન ભાભર તાલુકાના અસાણા ગામની સીમમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે રાજસ્થાન પાર્સિંગની ટ્રક નંબર RJ 4 GA 5787માંથી 24 લાખની કિંમતનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો જપ્ત કર્યો છે. પોલીસે ટ્રકમાંથી કુલ 264 પેટી અને 48 છૂટક બોટલ મળી કુલ 3744 બોટલ અને ટીન જપ્ત કર્યા છે. ટ્રક સહિત કુલ 42,11,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે રાજસ્થાનના બાડમેર જિલ્લાના વક્તારામ જગમાલરામ જાટને પકડી પાડ્યો છે. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજના માર્ગદર્શન હેઠળ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈની ટીમે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે આ કાર્યવાહી કરી હતી. પોલીસે દારૂ ભરાવનાર અને મંગાવનાર અન્ય આરોપીઓ વિરુદ્ધ ભાભર પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.